દિવાળીના તહેવારની શરૂઆત પહેલા જ સુરતની SOG પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરીને નકલી ઘી બનાવતી ત્રણ ફેક્ટરીઓ અને તેના ગોડાઉનોનો પર્દાફાશ કર્યો છે. અમરોલી અને કોસાડ વિસ્તારમાં થયેલા આ દરોડામાં પોલીસે 9,919 કિલોગ્રામ ભેળસેળયુક્ત નકલી ઘી સહિત કુલ રૂપિયા 1,20,56,500ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આ ઘી બનાવવા માટે પામોલીન તેલ, કોરમ અને SS જેવા જોખમી કેમિકલ અને કલરનો ઉપયોગ થતો હતો, જે ખાનારાઓને કેન્સર થવા સુધીની ગંભીર બીમારીઓનું જોખમ ઊભું કરી શકે છે. છેલ્લા 2 વર્ષથી ચાલી રહેલું આ નેટવર્ક માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ મહારાષ્ટ્ર સુધી વેચાણ થતું હતું અને તહેવારોની માંગને પહોંચી વળવા 24 કલાક ઉત્પાદન કરતું હતું. પોલીસ તપાસમાં વધુમાં સામે આવ્યું છે કે આ નકલી ઘીમાં દૂધનું કોઈ મૂળ તત્વ નહોતું. આરોપીઓ મુખ્યત્વે પામોલીન તેલ, સોયાબીન તેલ, કોરમ નામના કેમિકલનું મિશ્રણ કરીને બનાવતા હતા. ઘીને અસલી જેવી સુગંધ આપવા માટે ખાસ કેમિકલ અને ઓરિજિનલ દેશી ઘી જેવો પીળો રંગ આપવા માટે કલરનો ઉપયોગ થતો હતો. સૌથી ચોંકાવનારી વાત એ છે કે દાણાદારતા લાવવા માટે SS નામનું જોખમી કેમિકલ વપરાતું હતું. આ સમગ્ર મામલે પીઆઈ સોનારાએ સ્પષ્ટ કર્યું છે કે આ કેમિકલ યુક્ત ઘી ખાવાથી કેન્સર થવાની સંભાવનાઓ છે અને આ અંગે ડોક્ટરોના અભિપ્રાય લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પરંતુ મહત્વની વાત એ છે કે છેલ્લા 2 વર્ષથી આ આરોપીઓ નકલી ઘીનો કારોબાર ચલાવી રહ્યા હતા, ત્યારે છેલ્લા 2 વર્ષમાં લાખો ટન નકલી ઘીનું માર્કેટમાં વેચાણ થઈ ચૂક્યું છે. આ ઈસમો ત્યારે પોલીસ પકડથી દૂર હતા, પરંતુ હવે જ્યારે મોડે મોડે પોલીસ જાગી છે ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર ઈસમો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા દિવાળીના પર્વ જે અત્યારે આવી રહ્યો છે એના અનુસંધાને એક સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવવામાં આવી હતી. આ સ્પેશિયલ ડ્રાઈવની અંદર ઘી, બટર, પનીર, ચીઝ આવું જેનું ડુપ્લિકેટિંગ કરે છે એના માટેની સ્પેશિયલ ડ્રાઈવ હતી. આ ડ્રાઈવના અનુસંધાને SOG દ્વારા એક ચોક્કસ બાતમી એવી મળી હતી કે અમરોલી વિસ્તારના કોસાડ આવાસની અંદર જે સરદારનગરને એ જગ્યાએ છે ત્યાં કોઈ ડુપ્લિકેટિંગ, ઘીનું ડુપ્લિકેટિંગ કરે છે. એના અનુસંધાને SOG દ્વારા રેડ કરવામાં આવી, જે રેડની અંદર માધવ ડેરી પ્રોડક્ટ નામની એક કંપની બનાવી એની આડની અંદર અલગ અલગ નામથી ઘીનું બોગસ પેકેજિંગ કરી અને માર્કેટમાં વેચતા હતા. એના દ્વારા અમે વધારે પૂછપરછ કરતાં અમને એવું જાણવા મળ્યું કે કોસાડની અંદર જ બીજું ઈવા ઈબ્રો કરીને છે, ત્યાં કોસાડની અંદર જ ત્યાં બીજી જગ્યાએ તુરંત અમે રેડ કરી તો ત્યાંથી એ પણ મોટા પ્રમાણમાં મોટા જથ્થાની અંદર એક ફેક્ટરી પકડી આવી. એનાથી પૂછપરછ કરતાં એની બાજુમાં અમે ગયા તો ત્રીજી પણ એવી ફેક્ટરી મળી આવી, જેના માલિકો અલગ અલગ પોતાની ફર્મ બનાવી. આ લોકોએ એક માધવ ડેરી પ્રોડક્ટ અને એક આદિનાથ ડેરી પ્રોડક્ટ નામની એક ફર્મ બનાવી હતી અને એક ન્યૂ આદિનાથ ડેરી ફર્મ એ કરી અને અલગ અલગ ઘીનું પેકેજિંગ કરી અને માર્કેટમાં અલગ અલગ જગ્યાએ વેચતા હતા. આ જે કંપની, જે ઘીની ફેક્ટરી છે એના માલિકોના નામ છે જયેશકુમાર રમેશચંદ્ર મૈસુરિયા, એક અંકિત ટેકચંદ પંચીવાલા, સુમિત જયેશભાઈ મૈસુરિયા અને દિનેશભાઈ તેજાજી ગેહલોત. આ જે અગાઉ આ લોકોના અમે પૂછપરછ વધુ કરી તો એ લોકો ડીસાના વતની છે અને ડીસાથી જ આ વસ્તુ આ લોકો શીખીને આવ્યા હતા અને છેલ્લા 2 વર્ષથી આ કામની અંદર આ લોકો કાર્યરત હતા.
સર, ત્રણેય જે ફેક્ટરી છે ત્યાં મશીનરી કેવી હતી, ક્યાં વેચતા હતા?
આ લોકોની જે મશીનરી હતી એ ઓટોમેટિક પ્લાન્ટ છે. આ લોકોના ત્યાં ઓટોમેટિક જે આખા જે અંદર ઘીને એ બધું નાખી અને ઓટો પ્લાન્ટ છે કે પેકેજિંગ થઈને જ બહાર નીકળે.
સર, શું શું ભેળવવામાં આવતું હતું?
આ લોકો દરેક વસ્તુઓની અંદર, આની અંદર દૂધ જેવી કોઈ વસ્તુનો સામેલ કરવામાં જ નહોતી આવતી. આ વનસ્પતિજન્ય જે તેલ આવે છે, પામોલીન તેલ, એ તેલ, પછી કેમિકલ આવે છે, કોરમ કરીને કેમિકલ આવે છે, એ કેમિકલને ઉમેરવામાં આવે જેનાથી જે પ્રકારના ઘીની તમારે સ્મેલ જોઈતી હોય, ધારો કે ગાયના ઘીની સ્મેલ જોઈતી હોય તો ગાયના ઘીની સ્મેલ આવે, ભેંસના ઘીની સ્મેલ જોઈતી હોય તો એ મુજબની સ્મેલ આવે, એ ટાઈપનું એક કેમિકલ આવે છે, એ કેમિકલનો ઉમેરો કરવામાં આવતો હતો.
સર, કલર પણ મળી આવે?
અને એક આ લોકો કલરનો ઉપયોગ કરતા હતા. એક એ કલરથી જેવું તમારે કલરનો દેશી ઘીનો કલર હોય એ મુજબના એ આવી જાય. અને SS નામના એક કેમિકલનો ઉપયોગ કરતા હતા. આ SS નામનું કેમિકલ એક એવું કેમિકલ છે કે જે આપણા રિયલ જે દેશી ઘી હોય છે એ દાણાદાર હોય છે, તો આ દાણાદાર બનાવવા માટે આ SS કેમિકલનો ઉપયોગ કરવાથી ઘીની માત્રા એકદમ દાણાદાર જેવી થઈ જતી હતી.
સર, ક્યાં સાઉથ ગુજરાતમાં વેચતા હતા?
હા, મોટા ભાગે આ લોકો નંદુરબાર, સુરતની અંદર મોટા ભાગે આ લોકો કેટરિંગવાળા જે રસોઈનું ને એનું કામ કરે છે એ લોકોને આપે છે. હોટલોમાં આ લોકોનો ઉપયોગ છે. પછી જે સ્ટ્રીટ ફૂડની અંદર જે બધી આ લારીઓ ને એવી બધી જે જગ્યાઓ જે છે એ જગ્યાએ મેક્સિમમ આ લોકોના ગ્રાહકો આ પ્રકારના હતા.
સર, કોઈ સમય
આ લોકો માર્કેટની અંદર 680 રૂપિયે કિલો એ રીતે વેચતા હતા અને એમઆરપી આ લોકો 800, 900, 1000 ત્યાં સુધી એમઆરપી લગાવતા હતા.
સર, કોઈ સમય નક્કી કરવામાં આવ્યો હતો વેચવા માટે? એ લોકોનો ખાસ પ્લાન હતો?
આ લોકો જે રાતના સમયનો ઉપયોગ કરી અને રાતે જ આ જે બનાવવાનું કામ કરતા હતા અને દિવસે આ લોકોએ પોતાના સેલ્સમેનો રાખેલા હતા, જે એ લોકોના અલગ અલગ નામ છે, રિધમ, મૌલી, આ ટાઈપના જે નામ હતા એની એ લોકોએ ટી શર્ટો બનાવી હતી. એના જે સેલ્સમેનો હોય એ સેલ્સમેનો ત્યાં આગળ જઈ આ જ ટી શર્ટો પહેરી અને ત્યાં વેચાણ કરતા હતા.
સર, કેટલા લોકો છે?
કેટલા સમયથી આવી ફેક્ટરી ચાલે?
છેલ્લા 2 વર્ષથી આ લોકો કાર્યરત હતા.
સર, કેટલા લોકો જોડાયેલા છે નકલી ઘી વેચવાના?
આની જે ચેનલ જે છે એ બહુ લાંબી ચેનલ છે, જે તપાસમાં હજુ બીજા ઘણા બધા નામ ખુલી શકે એવી શક્યતાઓ છે.
સર, અગાઉ પણ કેસ થયા છે કોઈ?
અગાઉ આ જે મહેસુરિયા જે છે એનો બ્રધર છે આપણે બનાસકાંઠાની અંદર એના ત્યાંથી 17 લાખનું ઘી ડીસાની અંદર પકડાયેલ છે.
સર, 24 કલાકમાં પ્રોડક્શન કેટલું થતું હતું?
24 કલાક આ લોકોના ઓટોમેટિક પ્લાન્ટ છે, તો ઓટોમેટિક પ્લાન્ટની અંદર તો સતત એ લોકો જેવું ચાલુ કરે એ રીતે નીકળે અને બાકીના જે બીજા બધા ડબ્બાનું ને એનું પેકિંગ જે છે એના ત્યાં આગળ જે માણસો છે, અમે પહેલી ફેક્ટરી માધવ ડેરી પ્રોડક્ટની અંદર જ્યાં રેડ કરી ત્યાં લગભગ 8થી 10 માણસો કામ કરતા હતા. એ લોકોને શિફ્ટ મુજબ કામ કરતા હોય અને આ લોકો મેન્યુઅલી જ ઘી બનાવી અને ડબ્બાની અંદર પેકિંગ કરતા હતા.
સર, કયા કયા નામે ઘી વેચાણ થતું?
આ લોકો રિધમ કરીને એક છે કંપની નામ, એક મૌલી પ્રીમિયમ દેશી ઘી, પછી એક શ્રી મૌલી પ્રીમિયમ ચોખ્ખું દેશી ઘી, પછી શાશ્વત પ્રીમિયમ ઘી, એવી અલગ અલગ નામથી આ લોકો ઘીનું વેચાણ કરતા હતા.
સર, કેટલું મોટું કહી શકાય મહત્વનું? અત્યારે દિવાળીનો તહેવાર છે, એની સામે આ પ્રકારની.
અત્યારે અમે આ જે ઘી સીઝ કર્યું છે 919 કિલો, લગભગ 67 લાખ રૂપિયાની કિંમતનું આ ઘી છે અને એના મશીનરી અને બધું જો ભેગું કરવા જઈએ તો 1.5 કરોડ રૂપિયા ઉપરનો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
સર, આ ઘીથી હેલ્થ પર શું અસર થાય અને કયા રોગો થઈ શકે?
આ જે ઘી છે એ લોકોને અમે પૂછી જોયું તો એ લોકોને જ ખબર નથી કે આ શું છે અને અમે બીજા ડૉક્ટરોની પણ સલાહ લીધી કે કેન્સર થવાનું મૂળ કારણ આ આવા પ્રકારની જે પ્રોડક્ટ આપણે જે ઇન્ટેક કરીએ છીએ એના કારણે થાય છે.
Okay, done, done, done.
Okay.